નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બસ ખાઈમાં ખાબકી, 7 લોકોના મોત. વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના ત્યારે અમોલડોમાં ત્યારે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. પીકિયાસેણ ત્યારે વિસ્તારના સિલાપનીમાં મુસાફર ભરેલી બસ ઊંડી ખાઈમાં ખાબકતા 7 લોકોના મોત નીપજ્યા છે. બસમાં ત્યારે અંદાજે 12 મુસાફર સવાર હતા. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, જેમાંથી અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તંત્રએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. તો વધુ વાત કરવામાં આવે તો પ્રાથમિક માહિતી મુજબ બસની ગતિ અત્યંત તેજ હોવાને કારણે ચાલકે કાબુ ગુમાવતા આ ભયાનક દુર્ઘટના ઘટી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.